lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે દૂધમાં ચપટી ગોળ ભેળવીને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટી સલાહ નહીં આપતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે મનમાં રહેલી શંકાઓનું સમાધાન કોઈની પણ સાથે બેસીને કરવું જોઈએ અને કોઈ ન મળે તો શિવ મંદિરે ભગવાન સામે બેસીને પણ આ મનમાંની શંકાઓ કાઢી નાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતી લાગણી કોઈની પણ સાથે લગાડવાની નથી. મિથુન મિથુન રાશિવાળા માટે આજે શું કરવું? મિત્રો, ભગવાન શિવના દર્શન અને આજના દરેક કામ ધીરજ રાખીને આગળ વધારવા. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી અંગત વાતો કોઈને કરવાની નથી. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે દૂધ પાણી ભેગા કરી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને એક મુઠ્ઠી અક્ષત શિવ મંદિરમાં દાન કરવા જોઈએ, ભગવાનને ચડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે ખોટો વાદ વિવાદ કરીને દુશ્મનાવટ ઊભી નહીં કરતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ભગવાન શિવના દર્શન કરવા જોઈએ અને જો મોકો મળે ને તો ભગવાનના લિંગ પર ચડાવેલા ચંદનથી તિલક કરી લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને મારવું નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે એક સફેદ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ અથવા તો સફેદ કપડાં આજે ધારણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આયોજન વગરનું કોઈ પણ કામ કરવું નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે શિવજીની આરાધના કરવી જોઈએ અને વડના ઝાડને મીઠું ખાંડવાળું પાણી ચડાવવું જોઈએ. અને જો પેટની તકલીફ હોય ને તો જે માટી ભીની થાય નીચે એનો ચાંદલો પણ કરી લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વિવાદિત પ્રોપર્ટી ખરીદવી નહીં કે વેચવી નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું?
વૃશ્ચિક રાશિવાળાએ આજે શિવજીના દર્શન કરવા અને થોડું મધ ભગવાનને અવશ્ય ચડાવવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જુઠ્ઠી વાતમાં કોઈનો પણ સપોર્ટ નહીં કરતા. ધનરાશિ, ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ભગવાન શિવના આશીર્વાદ લેવા જોઈએ અને આપણી સાથે આજે આખા દિવસમાં કોઈ પણ માણસ ટચમાં આવે એમાંથી એક પણ વ્યક્તિનું અપમાન નહીં કરવું કે એની સાથે કોઈ બોલાચાલી નહીં કરવી. શું નથી કરવાનું? આજે ઓરિજિનલ ચામડાની વસ્તુ પહેરવી નહીં. મકર, મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે ખાસ પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કાગળ વાંચ્યા વગર સાઇન નહીં કરતા. કુંભ રાશિ, કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ભગવાનના આશીર્વાદ લેવાના અને જીવનમાં કોઈ સારી તક સામે આવે તો એને ઝડપીને આગળ વધવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પર સ્ત્રી સાથે સંબંધ નહીં બાંધતા. meen rashi, meen રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ખાસ શિવજીની આરાધના કરવી જોઈએ અને મહામૃત્યુંજયનો જપ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે મફતમાં કોઈ વસ્તુ લેતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.